નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના ડુંગળીના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો.
આજના ડુંગળીના બજાર ભાવ જામનગર 100થી 600, રાજકોટ 141થી 461, જેતપુર 81થી 476, જુનાગઢ 100થી 450, ગોંડલ 61થી 461, અમરેલી 100થી 400, પાલીતાણા 200થી 480, ભાવનગર 110થી 500, અમદાવાદ 200થી 600, ડીસા 600થી 980, પેટલાદ 200થી 600, સુરત 180થી 580, બરોડા 200થી 600.
જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.